રાજકોટ ભાજપના ગ્રુપમાં વોર્ડ નંબર 4ના કિસાન મોરચાના ગ્રુપે અશ્લીલ વીડિયો પોસ્ટ કરતા હડકંપ મચ્યો છે. રાજકોટ ભાજપના ગ્રુપમાં અશ્લીલ વિડીયોને લઈ શહેર પ્રમુખ સુધી ફરિયાદ થઈ છે. કાર્યકરને ઠપકો આપતા વીડિયો રિમૂવ કર્યો હતો. શહેર ભાજપ પ્રમુખની તપાસ અને કાર્યવાહીની ખાતરી આપવામાં આવી છે. તેમાં મનીષ પરસાણાના ફોનમાંથી પોસ્ટ થયાનું ખુલ્યું છે. વીડિયો પોસ્ટ થતાં જ મહિલા સદસ્યો તથા મેયર ગ્રુપમાંથી ફટાફટ લેફ્ટ થયા હતા. રાજકોટ શહેર ભાજપના વોર્ડ નંબર 4ના કિસાન મોરચાના ગ્રુપે અશ્લીલ વીડિયો મૂકતા બબાલ થઈ છે. ભાજપના કાર્યકરે મહિલા મેયર જે ગ્રુપમાં છે તેમાં અલગ અલગ 6 પોર્ન વીડિયો મૂકી દેતા શહેર પ્રમુખ સુધી ફરિયાદ કરવામાં આવી છે. કાર્યકરને ઠપકો આપતા વીડિયો રિમૂવ કરવામાં આવ્યા છે. શહેર ભાજપ પ્રમુખ દ્વારા સમગ્ર મામલે તપાસ અને કાર્યવાહીની ખાતરી આપવામાં આવી છે. પોર્ન વીડિયો ભાજપના કાર્યકર મનીષ પરસાણાના ફોનમાંથી મુકાયા હોવાનું સામે આવ્યું છે.